શિકારપુર ગામે નવીન આઉટપોસ્ટનું ઉદ્ઘાટન પોલીસ મહાનિરીક્ષક દ્વારા કરાયું. સામખિયાળી પોલીસ સ્ટેશનના તાબા હેઠળ આવતા શિકારપુર ગામ ખાતે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોટડિયા સાહેબના હસ્તે આઉટપોસ્ટનું નવા બિલ્ડીંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, CRIME PATROLING.
રહ્યું છે ત્યારે આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીએ. ભારત માતા કી, ભારત માતા કી. આ આરોગ્ય મંદિર, આરોગ્ય અને સુરક્ષાનું જ્યારે અહીંથી આપણે જોઈ રહ્યા છીએ કે સૌની સુરક્ષા જળવાય એના માટે સુરક્ષા મંદિર આઉટ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન આપણા આજના મુખ્ય ઉદ્ઘાટક એવા માન્ય ચિરાગ કોરડિયા સાહેબનું હું અહીંથી ખૂબ ખૂબ અંતરના દિલથી ફૂલોના શબ્દો વડે સ્વાગત કરું છું. આદરણીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સાહેબનું સ્વાગત છે. આદરણીય આપણા લોકપ્રિય ધારાસભ્ય છે, આપણો ગૌરવ એવા વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબનું સ્વાગત છે. માનનીય સાગર બાગમાર સાહેબનું હું અહીંથી એસપી સાહેબનું સ્વાગત કરું છું. આદરણીય ડીવાયએસપી સાહેબનું સ્વાગત કરું છું. આદરણીય પ્રમુખ શ્રી રાણુભાજીનું હું અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. વધારેલા.
શ્રી રાફર, ડીવાયએસપી ભચાઉ, સરપંચ શિકારપુર અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી અને આ પ્રોગ્રામમાં ઉપસ્થિત ગામના તમામ નાગરિકો, મહિલાઓ, પુરુષો, બધા વડીલો જે અહીંયા ઉપસ્થિત છે અને એની સાથે સાથે જેટલા દાતાશ્રીઓ જે ટ્રસ્ટના, નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટના દાતાશ્રીઓ છે, આજની આ ઉદ્ઘાટન પ્રસંગે જે શિકારપુર ઓપીનું જે નિર્માણ થયું છે, આ નિર્માણ માટે જે ટ્રસ્ટ દ્વારા
પોલીસ સ્ટાફ અને પીએસઆઈ સાહેબ હાજર રહે એવી અમારા ગામના સર્વની વિનંતી છે. અત્યારે શિકારપુર આઉટપોસ્ટમાં જમાદાર કેમ્પના અમલદાર હોય અને જેમાં ઇન્ચાર્જ તરીકે કાયમી ધોરણે આઈપીએસ નિમણૂક થાય એવી અધિકારી અમારી દિલથી હૃદયપૂર્વક અને ગામજનોની રજૂઆત છે. અને આજે આજુબાજુમાં કાંઠા વિસ્તાર હોય ત્યાં અમારા જિલ્લાના સરહદ હોય.